હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય શ્રી રામ. કેમ છો બધા? હોપ કે બધા મજામાં હશો. તો આપ સૌનું Nilamni Duniyama સ્વાગત છે. તો આજથી મારા ભાઈના લગ્ન ચાલુ થઈ જાય, મારા કાકાના છોકરાના. તો આજે એનું લગ્ન આવવાનું છે, તો પાટે બી બેહવાનું અને ગણેશ સ્થાપના બી છે. તો બસ એના માટે જ હું રેડી થઈને બેઠી હું. જીગાને ખાલી માથું ઓળાવવાનું બાકી છે, એટલે એ ઓળાઈ જાય. એટલે અમે બધા હેડતા હેડતા વાહમાં જાહો. વાહ અમારા ગામમાં થોડો દૂર છે, એટલે બસ અમે બધા હેડતા હેડતા જાહો. તો આ વિડીયોમાં મારા ભાઈના લગ્નના વિડીયો ચાલુ થઈ જાય. તો મારા ભાઈના લગ્નના વિડીયો જોવા માટે મારા બ્લોગમાં છેક સુધી બન્યા રહેજો. તો હેડો હવે બધા જઈએ એટલે મળીએ. ગાઈસ, તો હવે ફાઇનલી બધા ભેગા થઈ ગયા છે કે એક જગ્યાએ એક જાય, એક પાછું આવે, એક વળી ગયા જાય, એક પાછું આવે, એમ કરીને હવે બધા તૈયાર થઈ અને હવે વાહમાં જુઓ જુઓ આટલા બધા જો હવે પાછળ દેખાય, હજુ પાછળ બીજા બે હી. નકશું નકશું પાલનપુરથી આવ્યો હે કહો લગ્ન માટે. કુના લગ્નમાં આવ્યો તું ભાઈ? બોગલા બોલ, એને ખબર નહીં હું કુના લગ્નમાં આવે. બસ તો હવે જઈએ અમે. ગાઈસ, તો વાહમાં આવી જઈ. જો આ બધા બેઠા મહેમાન, મહેમાન નહીં, આ બધા મારા ઘરના સુરતથી આવે સ્પેશિયલ લગ્નમાં. હીરાબેન આવી જાઓ તમે. અડધા ઘરમાં બેઠા મુખ્ય મહેમાન. હવે
કેમ લાયા?
પરફ્યુમ આ હે વરરાજો મારો ભાઈ, મારા માટે પરફ્યુમ લે.
નોખો.
તું લાયક વિજય લાય.
બીજો લાયા. મા પાસે પૈસા. હા રે, બીજા જો.
વરરાજન ભાભી.
લે.
ગાઈસ, તો હું માનસી આ થઈ ગયો ઘેર જઈ હતી. એની મમ્મી આ જવારું મંગાવી તું. જુઓ જવારો જેવો મસ્ત થયો હે. માનસી એ હાડી પહેરી હતી. મન કે હાલ બ્લોગ નથી લેજે, મને શરમ આવે, પછી કણ જઈને લેજે. તો બસ હું જવારો લઈ અને જઉં હું વાહમાં. અને આ હે અમારી શેરડી, શોર્ટકટ રસ્તો હે વાહમાં જવાનો. ભેંસો બોલી ભાઈ, તો શોર્ટકટ રસ્તો હે આર્યો છે અમારે વાહમાં જવાનો. હાલ દાડે તો આપણે એકલો હેડી કે રાતે નહીં હેડી કે તો બીક લાગે એવું હે. મારા મમ્મીને ના પાડી કે અહીંથી ના હેડવાનું, હાલ તો દાડો એટલે ચાર. તો દેખો જવારું મસ્ત થયું, લગન બી આવી ગયું. તો હેડો હવે ફટાફટ જાઓ. તો મારો ભાઈ વરરાજો તૈયાર થઈ ગયો હે, નરાસડી બંધાય કટાર મેં.
આ નેચરલેસ કાકા બાંધે છે
આ મારા કાકો, કાકાનો છોકરો મુન્નો.
અને આ મારી મોટી બેન છે.
તમારે તો છોકરી થાય, મારા બુન થાય.
હા, તને બોલ, તું બોલીશ એટલે કહું મારી મોટી બેન છે.
પણ મને તો ખબર હે મારા બુન હે. હા, મારી મોટી બેન હે, પણ નેની લાગે મારથી, એટલે ભૂલ મારી નહીં એની હે.
હા, નેની લાગે છે. પણ
વધારે ખાય એટલે એવી હે.
પરમાર ઠાકોર પરિવારથી બોલે છે, સાગરોસણા ગામના.
હા હા,
અમારે 9 ભાઈનું કુટુંબ છે, 75-80 જણા.
આટલું બધું બોલવાનું નતું. તો અમારો એક ફોટો સેશન ચાલુ હતું.
એટલે આ ઓનો ફોટો કરી ગયો.
આ જો અમારા કવર પાસે પૈસા પડ્યા નથી લેવાના તારે.
અરે સાઈડમાં બકરા બકરા હે, દવા દવા દો.
આ પૈસા મારા મૂકી દે માં ભાઈ. બરોબર.
પેલા જોવો.
હું બાપુ વળી બે હાલ આપણે પૈસા અલગ કરતા હતા.
તમે તો મફતનું ધોતા હો હે? મુન્નો મુન્ના ભાઈ.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો. તું કરી પેલા લાઈક બ્લોગ એ નહીં જોતો હોય.
હવે રોજ કરો રોજ.
હે, જો જો, હે કરતો હશે. ये मेरी ઈશુ બેબી, મેરી બેબી. લે, આપણે તને ફોટો પડાવો મસ્ત. ચાલ. તો બધા અંદરથી બહાર આવી જાય, જેમ કે અંદર કિરણભાઈ પાટે બેવાનું, આ બધા બહાર બેઠા મંડપમાં. અને વાગ્યા 6:45, જમવાનું બસ તૈયાર થઈ ગયું. એમાં પપ્પાએ મીઠાઈ મૂકી, એમાં પલભાઈ.
થાળી લાવો, ઓળો મારી વાત.
દાળ ભાત પૂરી શાક અને મીઠાઈ. ગાઈસ, તો જમવાનું હે ને ઓયકણ મૂકી દીધું હે અને આ બે જુઓ.
ચાલા, મેઠાઈમાં શું હે? કાજુ હે, શું છે? બદામ હે.
બધાના બુદ્ધિ માટે રાખી અંદર. પેલા મહેમાનોને ખાવાનું હોય, તમારે ના ખાવાનું હોય. જો આ ડાયો એ કોમ કરે બિચારો.
ચાસ્યું અંદર કોઈ હોય ના.
ચાશું પેલા રહોડામાં ચાખવાનું હોય, ના ચાખવાનું હોય.
પેલો ચાખી દીધો.
હા,
આઈટમ સારી છે. મનીષભાઈને પૂછો, ભૂખડ ને પૂછો.
લેટવાઓ બે. આ જો, એક પૂરી ઉઠાવે, એક મીઠાઈ ઉઠાવે. ફોટો પડાવું યા.
હા, વજન નહીં કમી ગયા એકબીજાને.
ફોટો પડાવવા માટે. બસ હવે પડી ગયો, પડી ગયો, બસ.
એ હાથ દોડાય લેવાના મરચા વાળા.
ચાલો, તો લગનીઓને જમવાનું આલવાનું ચાલુ હે, તો બસ એ જમી લે, પછી અમે બધા જમી લેશું. તો અમારી ચિલ્લર પાર્ટી હોય બેઠી, ગેમ ચાલુ છે. ગેમ રમો જાડિયા. હા, જબરો વાયરો મળે હા કુલરનો. તો એકણ મારા ભા અને બીજા વેવાઈ બે બેઠા, એ વાતો કરી. ફોન લેવા આવ્યો, ચાર્જિંગ થઈ રાખ્યું તું, માનસી ચાર્જિંગ મૂકી એટલે હવે ચાર્જિંગ લેવા આવ્યો, ફોન લેવા આવ્યો.
એ બી તો ફોન તો મોટા ભાઈ યાર કે મોડું થાય છે. ચાર્જિંગ નહીં લે.
હાથ જોડ. ફોન હારું હાથ જોડાવે બાપડે.
એ ફોન લેવા માટે હાથ જોડાવે માનસી.
બાપડા એવું ના.
તો હવે મારા ભાઈને પાટી બેહાડવાનો એટલે પાટ ટાળે હે, ગોદડું પાથર્યું એના માટે.
હવે હું આવું હેરો મારા.
ખાધું બકા કાકા?
હા.
બેજો પાટે, બહુ પહેલા આવશે હાલ, પાટે બેસી જાજો.
બતાવવા હોય.
હા, ભેગા બતાવો પરા. હા, ખાઈને વળી પીરસવા આવ્યો ભાઈ. તો એ કણ બૈરોની વાતો ચાલુ હે. લગન ચાલુ, હીરાબેન ગીતો ગો. હા, અવાજ બી આવી જાય આમાં માને, એટલે કોઈ ગીતો ગાતું નહીં એન વગર ના માં. ગાઈસ, તો એકન લગન વધારવાનું ચાલુ થઈ છે. લીધા નહીં?
હોવે જ ને તો. અમે તો બે મેન માણસ આબ જ જોવો લગનમાં.
હા, હવે ઘરનો માન અને મોભો.
હા તો. બક્કલ રાખવાનું. તો એને એક વાત કીધી.
Why are you laughing? હા, ચમ હસો એકલે?
કોઈને એક વાત કીધી ને એટલે.
કોને કીધી?
કોઈ
શું યાદ આવ્યું? જોરથી બોલો. આમ તો ઘણાય પેલા નીલ્યાન તો બાપડા જેવું બોલી અને હાલ અવાજ નહીં નીકળતો અહીંયા.
હાલ ના બોલાય.
એવું માપમાં રહ્યો હે, બરાબર.